Hello friends, આજે મારા ઘરે સીતાફળ જે લાગ્યું છે એમાં બહુ બધા સીતાફળ આવ્યા હતા, તો મને થયું કે ચલો સીતાફળ રબડીની રેસીપી મેં તમારી સાથે શેર કરું. અને આમ પણ ઘરે લાગેલું શાકભાજી તમે જુઓ તો પછી શાકભાજી કે કંઈ ફ્રૂટ હોય એને આપણે ઉપયોગમાં લઈએ છીએ ત્યારે એની ખુશી કંઈક અલગ જ હોય છે. ઓર્ગેનિક પણ ખરી અને આપણા ઘરનું હોય છે તેમાં મીઠાશ પણ ઘણી હોય છે. તો બજારમાં મળે એનાથી પણ ટેસ્ટી ઘરે જ રબડી બનાવવાની રેસીપી તમારી સાથે શેર કરીશ. તો અહીંયા સીતાફળ મેં ધોઈને કોરા કરી લીધા છે. આ રીતે ધોઈને કોરા કરી લેશું, પછી એને પેપરમાં એક એક સીતાફળને એક એક પેપરમાં વીંટીને આ રીતે એક કે બે દિવસ રાખી દેવું. પછી એક બે દિવસ તમે એક દિવસ જોઈ લેવું સીતાફળ પાક્યું છે કે નહીં. મારું અહીંયા બે દિવસમાં સીતાફળ પાકી ગયું છે. હવે એક પેનમાં આપણે અડધો લીટર દૂધ ગાળી લેવાનું છે અને મેં અહીંયા એક નાની કોથળી પણ દૂધની લઈશ. મિત્રો, તમે એકવાર આ રીતે જો સીતાફળ રબડી ઘરે બનાવશો તો તમે બજારની પણ લાવવાનું ભૂલી જશો, એટલી ટેસ્ટી આ સીતાફળ રબડી બને છે. તો અહીંયા ગેસની ફ્લેમ મેં ચાલુ કરી દઈશ અને થોડું દૂધ આપણે એમાંથી કાઢી લેશું, જેમાં આપણે મિલ્ક પાવડર એડ કરશું. અહીંયા ફોર ટેબલ સ્પૂન જેટલા મિલ્ક પાવડર મેં અહીંયા એડ કરું છું, એટલે કે બે પેકેટ, જેને સારી રીતે આપણે દૂધમાં મિક્સ કરી લેશું. આનાથી દૂધ આપણું એકદમ ઇન્સ્ટન્ટલી ઘાટું થઈ જાય છે. આ દૂધને આપણે ઉકાળ્યું છે તેને હાફ કરવાનું છે, પણ આ મિલ્ક પાવડરના લીધે એ તરત જ ઘાટું થઈ જશે. હવે અહીંયા સીતાફળ છે, જેને મેં આ રીતનું જે ચોપર હોય છે તે બધાના ઘરમાં મોસ્ટલી હોય જ છે, તેમાં આપણે આ સીતાફળને એડ કરી દઈશું. ચમચીથી આ રીતે કાઢી લેશું, એનો પલ્પ અને બી છૂટા થઈ જશે. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી ઓલ કરી દેજો, જેથી મારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો રેસીપી ગમે તો તમારા ફેમિલી મેમ્બર અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. હવે પલ્પ અને બી બંને છૂટા પડી ગયા છે, તો આમાંથી આપણે બી બધા બહાર કાઢી લેશું.
એકદમ ઇઝી રીતે આ રીતે તમે બી છૂટા પાડી શકો છો પલ્પમાંથી. હવે બીજી સાઈડ આપણે જોઈ લેશું તો દૂધનો ઉભરો આવી ગયો છે. તો આ દૂધને આપણે હજી હાફ કરવાનું છે, એટલે મેક્સિમમ આપણે દસ મિનિટ જેવું તો દૂધને ઉકાળવાનું છે. હવે આ દૂધ ઘાટું થાય ત્યાં સુધી ઉકાળવાનું છે. હવે મેં બીજા સીતાફળની પણ હું અહીંયા પલ્પ કાઢી લઉં છું. આ મારી ડોટર પણ મને હેલ્પ કરવા માટે આવી ગઈ છે કે મમ્મી, મારે પણ આ કરવું છે. હું જ્યારે જ્યારે વિડીયો બનાવું છું રેસીપીના ત્યારે ત્યારે આ આવી જ જાય છે, કારણ કે એને પણ ખૂબ જ શોખ છે. હું જ્યારે વિડીયો બનાવું છું ત્યારે એ પણ મજાથી જોતી હોય છે. હવે અહીંયા દૂધ પણ આપણું ચાલીસ ટકા જેટલું ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે મિલ્ક પાવડરનું જે પેસ્ટ કરીને રાખ્યું હતું એ એડ કરી દઈશું અને આ રીતે સતત ચલાવતા રહીશું. બસ આ રીતે એકવાર ચમચો ફરી જાય પછી તેમાં એક ચમચા જેટલું આપણે ખાંડ એડ કરશું, એટલે કે બે ટેબલ સ્પૂન જેટલું આપણે ખાંડ એડ કરશું અને દૂધને અડધું થાય ત્યાં સુધી ઉકાળવા દેશું. અને સાઈડમાં તમે બીજું કંઈક કામ પણ કરી શકો છો. હવે દૂધ આપણું અહીંયા દસ મિનિટ જેવું મેં ઉકાળ્યું, એમાં હાફ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને સીતાફળનો પલ્પ જે આપણે કાઢીને રાખ્યો હતો એ એડ કરી દઈશું. અને અહીંયા કેસર મેં દૂધમાં પલાળીને રાખ્યું હતું એ પણ એડ કરી દઈશું અને સારી રીતે સીતાફળ રબડીને મિક્સ કરી લેશું. હવે આ સીતાફળ રબડીને આપણે ઠંડી કરવાની છે, પછી આપણે એને સર્વ કરીશું. તો અહીંયા રેડી છે આપણી ખૂબ જ ટેસ્ટી સીતાફળ રબડી. કોઈ પણ તહેવારોમાં આ સીતાફળ રબડી બનાવી શકીએ છીએ. તો વ્રત, ઉપવાસ કે કોઈ પણ તહેવારોમાં એકવાર આ રીતે સીતાફળ રબડી જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી હેપી રહો, હેલ્ધી રહો. જય હિન્દ, જય સ્વામિનારાયણ.